સચિન અને સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં નોંધાયેલ ઈએફઆઈઆર ના ત્રણ મોબાઈલ સ્નેચિંગ અને એક મોબાઈલ ચોરીના ગુનામાં વોન્ટેડ બે બાર કિશોર સહિત છ ને સચિન જીઆઈડીસી પોલીસે ધરપકડ પાડ્યા છે સચિન જીઆઈડીસી પોલીસ પથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે સચિન જીઆઈડીસી ના એએસઆઈ ઇસ સાદ ગુલામ સાદીક તથા એએસઆઈ ઝાકિર ગુલામ અને અનામ હેડ કોન્સ્ટેબલ કૃતiratજી જશવંતસિંહ ભગવાન પ્રકાશ રાવ અને સુનિલ રૂપાભાઈને મળેલી વાતના આધારે

અને હાલ હાઉસિંગ ખાતે રહેતા દીપક નરેશચંદ્ર ખટીક ને ઝડપી પાડી તેઓ પાસેથી ચાર મોબાઈલ ફોન તથા ત્રણ મોટરસાયકલ મળી બે લાખ ચોર્યાસી હજારથી થી વધુની મત કબજે કરી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી